નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખાસ જોઈ લેજો, કારણ કે ગુજરાત રાજ્યમાં આજથી શરૂ થઈ રહ્યો છે અતિ ભારે નવો વરસાદનો રાઉન્ડ, જેને લઈને ગુજરાતમાં અતિવૃષ્ટિ થવાને લઈને પણ મોટા સમાચાર આવી રહ્યા હતા. તેની શરૂઆત આજે થઈ ગઈ છે. વલસાડની અંદર આજે સાત ઇંચ વરસાદ પડતા રસ્તાઓ અને દુકાનોની અંદર મિત્રો પાણી ભરાયા છે અને ગુજરાતમાં આજ વરસાદ સાર્વત્રિક બનવાનો છે, એટલે કે એકો એક જિલ્લામાં આ પરિસ્થિતિ જોવા મળવાની છે. આગામી પાંચ દિવસ ગુજરાતના હવામાન માટે ખૂબ ખતરનાક રહેવાના એંધાણ, કારણ કે જે બંગાળની ખાડીનું લો પ્રેશરીય સિસ્ટમ અને ખાસ કરીને જે મોન્સૂન ટ્રફ બની રહ્યો છે તેને કારણે ગુજરાતમાં છવ્વીસ જુલાઈએ વહેલી સવારથી લઈને ત્રીસ જુલાઈના સુધી મિત્રો જે છે તે ગુજરાત રાજ્યમાં તોફાની વરસાદની આગાહી છે. તેની વચ્ચે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હોવાથી ઓલ ઓવર ગુજરાતમાં તબાહી મચાવનારા બાર બાર ઇંચ સુધીના વરસાદો, અતિવૃષ્ટિ લેવલના વરસાદો જોવા મળી શકે તેવી આગાહી કરવામાં આવી, જેની શરૂઆત વલસાડથી થઈ ગઈ છે, જ્યાં સાત ઇંચ વરસાદ પચીસ જુલાઈના રોજ પડ્યો પણ છે. તો ખાસ દરેક ગુજરાતીઓ તૈયારીમાં રહેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ફરી એકવાર સ્માર્ટ મીટર નામનું ગલકું ફસાયું, ફરીવાર ગુજરાતમાં વિરોધ થયો. જ્યાં મિત્રો જણાવી દઈએ તો સ્માર્ટ મીટરનો વિરોધ અવારનવાર થઈ રહ્યો છે. લોકોમાં એવો ડર છે કે સરકાર સ્માર્ટ મીટર ફરજિયાત ના કરી દે, કારણ કે મોટા ભાગના લોકોનું એવું માનવું છે કે ગુજરાતમાં જો સ્માર્ટ મીટર ફરજિયાત કરવામાં આવશે તો ઘણા બધા લોકોનું એવું માનવું છે કે ગુજરાતની અંદર સ્માર્ટ મીટરની અંદર વધારે વીજળીનું બિલ આવે છે. એટલે કે મિત્રો લોકો જે છે તે એટલા માટે વિરોધ કરી રહ્યા છે કે લોકોનું એવું માનવું છે કે સરકાર એટલા માટે સ્માર્ટ મીટર મૂકી રહી છે કે સ્માર્ટ મીટરમાં વધારે વીજળીનું બિલ આવે છે. સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા સ્માર્ટ મીટરના વિરોધની અંદર મિત્રો નવસારી સુધી આ વિરોધ પહોંચી ગયો છે. નવસારીમાં શાંતાદેવી રોડ ઉપર આવેલા કામધેનુ પાર્ક વિસ્તારમાં મિત્રો આજે ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર મૂકવા જતા મોટો વિરોધ થયો હતો, જ્યાં સ્થાનિકો દ્વારા સ્માર્ટ મીટર ન લગાવવા બાબતે વિરોધ કરવામાં આવ્યો હતો અને ભારે આક્રોશ કરવામાં આવ્યો હતો, કારણ કે જેમ મેં તમને જણાવ્યું તે રીતના લોકોનું એવું માનવું છે કે સ્માર્ટ મીટર નથી લગાવવાના, કારણ કે સ્માર્ટ મીટરથી વધારે વીજળીના બિલ આવતા હોય છે તેવું લોકોની માન્યતા છે. મિત્રો તમારું શું કહેવું છે, ગુજરાત રાજ્યમાં સ્માર્ટ મીટર રહેવા દેવા જોઈએ કે સાદા મીટર રહેવા દેવા જોઈએ? કમેન્ટ કરીને જણાવી દેજો. અત્યારે મિત્રો સ્માર્ટ મીટર જે એવા લોકો કે જે સોલાર મૂકી રહ્યા છે તેમની માટે ફરજિયાત છે અને જે નવું વીજળીનું કનેક્શન લઈ રહ્યા છે તેમના માટે સ્માર્ટ મીટર ફરજિયાત કરવામાં આવ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર, ગુજરાત રાજ્યની અંદર ભ્રષ્ટાચાર કરતાઓને છોડવામાં આવશે નહીં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઠકની અંદર કરી મોટી જાહેરાત. જ્યાં મિત્રો તમને જણાવી દીધું ગુજરાતમાં પૂરી થયેલી ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ જે મોટી બેઠક બોલાવવામાં આવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા, ત્યારે કહેવામાં આવ્યું કે ચાર હજાર આઠસો ને છોતેર ગામડાઓના નવા સરપંચો બનીને આવ્યા છે અને તેની સિવાય પણ ગુજરાતમાં જેટલા પણ નેતાઓ, જેટલા પણ અધિકારીઓ છે તે ભ્રષ્ટાચાર ફેલાવશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે, છોડવામાં આવશે નહીં. મુખ્યમંત્રીએ ગામડાઓમાં ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સ નીતિથી કામ લેવા કહ્યું અને જણાવ્યું કે રાજ્યમાં ભ્રષ્ટાચાર સામે જે છે તે કોઈ પણ પ્રકારની મિત્રો જે છે તે મિત્રો બાંધછોડ આપવામાં આવશે નહીં, એટલે કે જો કોઈ ભ્રષ્ટાચાર મામલે હાથમાં આવ્યા તો છોડવામાં આવશે નહીં. ભ્રષ્ટાચારના મામલામાં કોઈને છોડ્યા પણ નથી. નવા સરપંચ બન્યા હોય તો કોઈ વાતમાં આવતા નહીં તેવું પણ મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું અને કહ્યું કે પૈસાની બાબતમાં ખૂબ સંભાળીને કામ કરવાનું રહેશે, પૈસા પાછળ દોડવાનું નથી. એટલે કે જે મિત્રો નેતાઓ અધિકારીઓ છે તેમને પૈસા પાછળ દોડવાનું નથી, હાથમાં આવ્યા પછી કોઈને છોડવામાં આવ્યા નથી અને છોડવામાં આવશે પણ નહીં. એટલે કે ભ્રષ્ટાચાર કરનારાઓ, કર્મચારીઓ અને સરપંચોને મોટી મિત્રો સૂચના જે છે તે ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો હેલ્મેટને લઈને મોટા સમાચાર. હેલ્મેટ ડ્રાઈવ હવે યોજવામાં આવશે, ખાસ સાવચેત થજો, કારણ કે સરકાર સ્પેશિયલ ડ્રાઈવ યોજી રહી છે જેની અંદર હવે હેલ્મેટ ફરજિયાત આગળ અને પાછળ બંને બાજુ કરવામાં આવ્યા. જ્યાં મિત્રો હવે આગામી આઠ તારીખથી એટલે કે આઠ સપ્ટેમ્બરથી બાઇક ચાલક અને પાછળ બેસનારા લોકોએ પણ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. તેને લઈને મિત્રો ટ્રાફિક પોલીસે બાઇક ચાલક અને પાછળ બેસનારને પણ ફરજિયાત હેલ્મેટ પહેરવાને લઈને પ્રેસ રિલીઝ કરી. આ નિયમ જે છે તે આઠ સપ્ટેમ્બરથી લાગુ થશે અને પોલીસ કમિશનરે તહેવારના દિવસો પૂર્ણ થયા બાદ શહેરમાં હેલ્મેટને લઈને મેગા ડ્રાઈવ યોજવામાં આવશે તેવો આદેશ પણ આપ્યો. રાજકોટ શહેર પોલીસ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો. એટલે કે મિત્રો રાજકોટ શહેરની પોલીસ છે મિત્રો તેમણે કડક કાર્યવાહી લેતા જણાવ્યું કે હવે જે વાહન ચાલકો છે તેમણે આગળ બેઠેલા લોકોએ તો હેલ્મેટ પહેરવું જ પડશે, પરંતુ પાછળના લોકોએ એટલે કે જે ગાડીની પાછળ બેસે છે મિત્રો, જે ચલાવનાર નથી ગાડી, તેમણે પણ ફરજિયાત હેલ્મેટ પહેરવા પડશે અને તેની વિશેષ ડ્રાઈવ યોજવામાં આવશે, જેમાં જો હેલ્મેટ નહીં પકડો તો કડક દંડ પણ વસૂલવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગેસ સિલિન્ડર વાપરો છો તો ખાસ ધ્યાન આપજો, કારણ કે પાંચ નવા નિયમો લાગુ કરવામાં આવશે જેનાથી તમારા ગેસ સિલિન્ડર ખાતાને પણ અસર થશે. ગેસ સિલિન્ડર સંબંધિત મિત્રો નવા નવા નિયમોમાં બીજા પણ ઘણા બધા ફેરફારો કરવામાં આવ્યા છે. ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી પ્રક્રિયા મિત્રો ફરજિયાત કરવામાં આવી હતી, તે તો મિત્રો પહેલો ફેરફાર થયો હતો. ત્યાર પછી ચાર નવા ફેરફારો કરવામાં આવ્યા. આ સિવાય મિત્રો હવે તમારા આધાર કાર્ડને મોબાઈલ નંબર સાથે લિંક કરવાનું રહેશે, કારણ કે ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવશે. એટલે કે મિત્રો તમારા મેસેજમાં છ આંકડાનો મિત્રો જે છે તે કોડ આવશે, એ કોડ તમે ગેસ સિલિન્ડર જે આપવામાં આપવા આવશે જે માણસ, તેને મિત્રો તમે તે ઓટીપી જે કોડ આપશો તો જ મિત્રો તે તમને ગેસ સિલિન્ડર આપશે. ત્યાર પછીનો મિત્રો ફેરફાર એ થઈ રહ્યો છે કે એક મહિનામાં ગેસ સિલિન્ડરની સંખ્યા પણ ફેરફાર કરવામાં આવી શકે અથવા તો ગેસ સિલિન્ડરની અંદર જે છે તે મિત્રો એક સ્માર્ટ ચીપ લગાડવામાં આવશે. આ સ્માર્ટ ચીપ મિત્રો ગેસ સિલિન્ડરમાં લગાડવામાં આવશે, જેના દ્વારા વિતરણની માહિતી જે છે તે મેળવી શકાશે. એટલે કે આ ગેસ સિલિન્ડર કેટલી વાર વપરાયો છે, કેટલી વાર રિફિલ થયો છે, બધી માહિતી એ ચીપની અંદરથી તમે મેળવી શકશો. તમને જણાવી દઈએ કે મિત્રો હાલમાં જ આ નિયમોના ફેરફારને લઈને તારીખ પણ સામે આવી હતી. ત્યાર પછી મિત્રો તમને જણાવી દઈએ તો હજુ આ અંગે મિત્રો હજુ સુધી કોઈ સત્તાવાર ઓફિશિયલી જાહેરાત જે છે તે લાગુ કરવાની થઈ નથી. આ નિયમો લાગુ થશે ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં ગેસ સિલિન્ડર ધારકોએ સાવચેત રહેવું અને ખાસ ધ્યાન રાખવું.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય ફાળવવાની કરવામાં આવી જાહેરાત. મોટી યોજના વિશે મિત્રો જોઈ લઈએ તો આ યોજના ખાસ દરેક ખેડૂતો માટે ખૂબ કામની બનવાની છે. ગુજરાત રાજ્યમાં મિત્રો ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ એટલે કે ભારે વરસાદને કારણે, કુદરતી આપત્તિઓને કારણે જે નુકસાન થાય છે તેનું નુકસાનનું વળતર આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત મિત્રો સરકાર જે છે તે હવે ખેડૂતોને જે કંઈ પણ કુદરતી આપત્તિઓને કારણે નુકસાન થશે તેનું વળતર આપશે, જેમાં ખેતરની અંદર તેત્રીસ ટકાથી સાઠ ટકા સુધીનું નુકસાન મિત્રો થયેલું હોય તો તમને યોગ્ય મિત્રો વળતર મળશે, જેમાં ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે. અને જો તમારા ખેતરમાં પાકને સાઠ ટકાથી વધારે નુકસાન વરસાદ કે કોઈ પણ કુદરતી આપત્તિઓને કારણે થયું હશે તો મિત્રો તમને પચીસ હજાર રૂપિયા સુધીનું જે છે તે વળતર સરકાર તરફથી ચૂકવવામાં આવશે. તેના માટે તમારે આ યોજનામાં અરજી કરવાની રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો તમારા બાળકોની ફી જે છે તે હવે સરકાર આપશે. રજીસ્ટ્રેશન પૂર્ણ થયું, હવે સીધા પૈસા મળશે. સુરત શહેરના રત્ન કલાકારોના બાળકોની ફી ભરવા માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા યોજાયેલી જે યોજના હતી તે અંતર્ગત ફોર્મ ભરવાની સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે. આ યોજનામાં મિત્રો સુરતના પંચાવન હજારથી વધારે રત્ન કલાકારોએ ફોર્મ ભરી દીધા છે. પંચાવન હજારથી વધારે રત્ન કલાકારોની બાળકોની જે શાળાની ફી છે તે સરકાર ભરશે, જે મિત્રો દર્શાવે છે કે આ યોજનાનો વ્યાપક લાભ લેવામાં આવ્યો છે. કુલ મળીને મિત્રો ત્રણસો જેટલી શાળાઓમાંથી પાસઠ હજાર ફોર્મ ભરવામાં આવ્યા છે, જે રત્ન કલાકાર પરિવારો માટે આર્થિક રાહત સમાન છે. કારણ કે અત્યારે મિત્રો હીરા ઉદ્યોગમાં મહામંદી ચાલી રહી છે, જેથી રત્ન કલાકારોની હાલત કફોડી છે. તેથી તેમના બાળકોની ફી સરકાર ભરશે અને તેના માટે પંચાવન હજાર ફોર્મ ભરવામાં આવ્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો પહેલી તારીખ પહેલા આ કામ પતાવી લેજો, એટલે કે ઓગસ્ટ મહિનાની શરૂઆત હવે પાંચ ચાર પાંચ દિવસની અંદર થવાની છે. તો શરૂઆત થાય પહેલી તારીખ આવે એ પહેલા આ કામ તમારે ફરજિયાતપણે કરવું પડશે, નહીતર તમને આવનારો બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત મિત્રો ભારત સરકાર દ્વારા ગુજરાત સરકારના સંયુક્ત પ્રચારોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂત આઈડી કાર્ડ જે મિત્રો બનાવવામાં આવે છે તે ફરજિયાત કરવામાં આવ્યા છે. રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી મિત્રો ખેડૂતોને આ નોંધણી શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોનું એક આઈડી કાર્ડ બને છે, જેને ખેડૂત નોંધણી અથવા તો ફાર્મર રજિસ્ટ્રી કહેવામાં આવે છે. પ્રોસેસ તમારે કરવી પડશે. એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરવા તાકીદ કરવામાં આવી છે. બોટાદ જિલ્લામાં બોતેર હજાર અને એકોતેરથી વધારે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી અંગે ખેડૂત નોંધણી કરાવી છે. અને જો મિત્રો તમારી પણ આ ખેડૂત નોંધણી આઈડી કાર્ડ ના બન્યું હોય તો વહેલી તકે પતાવી લેજો, નહીતર જો તમે એક તારીખ સુધીમાં આ કામ નહીં કર્યું હોય તો બે હજાર રૂપિયાના હપ્તાની અંદર તમને જે છે તે તમે બાકાત રહી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ તો ગુજરાત પોલીસ દ્વારા કડક સૂચનાઓ આપી દેવામાં આવી છે. ખાસ મિત્રો દરેક લોકો જાણી લેજો, ગુજરાત હાઈકોર્ટે મિત્રો જે છે તે મોટો સૂચના આપીને મોટો મિત્રો ફેસલો લીધો છે. ગુજરાત હાઈકોર્ટે રોંગ સાઈડમાં ડ્રાઇવિંગની ગંભીર સંજ્ઞાને ધ્યાનમાં રાખીને પોલીસને બધા માટે કાયદો સમાન રાખવા કહ્યું છે. કારણ કે હમણાં મિત્રો રોંગ સાઈડમાં વાહન જે લોકો ચલાવી રહ્યા છે તેને કારણે અકસ્માતો વધી રહ્યા છે. તેના માટે હાઈકોર્ટે કડક પગલાં લેતા જણાવ્યું કે નિયમ જે છે તે બધા માટે સમાન રાખવામાં આવશે.
હાઈકોર્ટના મિત્રો સ્ટીકર અથવા નંબર પ્લેટ ધરાવતા વાહનો જો કાયદો તોડે તો તેના ઉપર પણ કાર્યવાહી કરવા કહ્યું. એટલે કે કોઈ પણ વ્યક્તિ હોય, પોલીસ પોલીસ અધિકારી હોય કે સરકારી કર્મચારી હોય કે હાઈકોર્ટના વ્યક્તિ હોય, બધા માટે નિયમ સમાન, એક સમાન કાયદો રાખવામાં આવશે. જો મિત્રો કોઈ પણ ગાડી ઉપર સ્ટીકર લગાવેલું હોય હાઈકોર્ટનું કે ગુજરાત પોલીસનું અને એ પણ જો નિયમ તોડે છે તો તેમના ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. વાહનો ઉપર મિત્રો હાઈકોર્ટના સ્ટીકર અથવા નંબર પ્લેટ હોય અને નિયમ તોડે તો તેના ઉપર પણ કડક કાર્યવાહી કરો તેવું સૂચના આપવામાં આવી. કોઈ ખાસ ટ્રીટમેન્ટ નહીં, હાઈકોર્ટ કાયદાની ઉપર નથી તેવું પણ કહેવામાં આવ્યું, કારણ કે હાઈકોર્ટ ઓફ ગુજરાત લખેલી ગાડી મિત્રો રોંગ સાઈડમાં ચાલતી હોવાનો એક વિડીયો સામે આવ્યો હતો, જે બાદ ટિપ્પણી કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ હોય, હવે કોઈને મિત્રો છોડવામાં નહીં આવે, બધા જ લોકો ઉપર મિત્રો કાયદો સમાન રહેશે. તો જો મિત્રો તમે પણ રોંગ સાઈડમાં ગાડીઓ ચલાવતા હોય તો હવે ચોકી જજો અને મિત્રો બંધ કરી દેજો, નહીતર જે છે તે મિત્રો કડક કાર્યવાહી કરવામાં આવશે અને દંડ પણ ફટકારવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો સામાન્ય માણસને આપશે સરકાર હવે દસ હજાર રૂપિયાની સહાય, જેના માટે તમારે શું કરવાનું રહેશે વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના લોકો માટે સરકાર અલગ પ્રકારની ઘણી બધી યોજનાઓ ચલાવે છે. તેમાંથી આ યોજનાની અંદર મિત્રો તમને બેંકનો ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે દસ હજાર રૂપિયાનો. ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે સરકાર જે છે તે પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત સરકાર જે છે તે હવે દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન ઓવરડ્રાફ્ટ આપે છે. તેની અંદર મિત્રો સૌથી પહેલા તો તમારી પાસે જનધન ખાતું એટલે કે જનધન બેંક એકાઉન્ટ હોવું જોઈએ. એ મિત્રો તમારી પાસે હશે અને તમે આ યોજનાનો લાભ લઈ રહ્યા હશો તો તમને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. પહેલા મિત્રો આ સહાય પાંચ હજાર જ મળતી હતી, હવે તેને દસ હજાર કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો સરકારના માણસો હવે ઘરે આવીને મિત્રો રેશનકાર્ડ ચેક કરશે, બધા લોકો થઈ જાય સાવધાન. જ્યાં મિત્રો જો તમારી પાસે રેશનકાર્ડ છે અથવા તો નથી તો આ સમાચાર તમારા માટે ખૂબ કામના છે. પછી તમે એમાં અનાજ લેતા હોય કે ના લેતા હોય, કારણ કે રાશન કાર્ડનો ઉપયોગ માત્ર અનાજ લેવા નથી થતો મિત્રો. રાશન કાર્ડની મદદથી આધાર કાર્ડ કે અન્ય પ્રૂફ સાથે મિત્રો તેનું કનેક્શન છે. કોઈ સરકારી યોજનાઓનો લાભ લેવા જાવશો ત્યારે પણ મિત્રો રાશન કાર્ડ માગે છે, અને જ્યારે તમારે આવકનો દાખલો બનાવવો હોય કે કોઈ પણ મિત્રો કોઈ પણ યોજનામાં અરજી લેવી હોય ત્યારે પણ મિત્રો રેશન કાર્ડની જરૂરિયાત પડે છે. એટલે કે રેશનકાર્ડ માત્ર અનાજ માટે નહીં, અન્ય મિત્રો એક અગત્યના પ્રૂફ તરીકે પણ ઉપયોગમાં લેવામાં આવે છે. અને જો તમારી પાસે રેશનકાર્ડ છે તો ખાસ જોઈ લેજો, કારણ કે કેન્દ્ર સરકાર બંધ કરવા જઈ રહી છે રેશનકાર્ડ. મિત્રો જણાવી દઈએ તો દેશના સરકાર જે છે તે તેણે મોટો નિર્ણય લીધો છે. રાશન કાર્ડ ધારકોને મફતથી લઈને રાહત દરે અનાજ અને મિત્રો ખાસ કરીને જે સહાય મળે છે ત્યાં ત્યારે ઘણા લોકો બોગસ રેશનકાર્ડ કઢાવે છે, તો આવા નકલી રેશનકાર્ડ ધારકોને કાઢવા માટે સરકારે નિર્ણય લીધો. જો મિત્રો તમે સતત છ મહિના સુધી રેશન કાર્ડની અંદર અનાજ નહીં લ્યો તો મિત્રો તમારું રેશનકાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો ખાસ આ મોટા સમાચાર. ત્યાર પછી ત્યારે ફરીથી તમારે જો શરૂ કરવું હશે રેશનકાર્ડ તો તેના માટે તમારે ઈ કેવાયસી પ્રક્રિયા કરવી પડશે. અને મિત્રો ખાસ કરીને અત્યારે કેન્દ્ર સરકાર રાશન કાર્ડને લઈને ખૂબ એક્ટિવ મોડમાં છે. કેન્દ્ર સરકારના માણસો ઘરે ઘરે જઈને રેશન કાર્ડની ચકાસણી કરશે, કારણ કે નકલી રેશનકાર્ડ ધારકો ખૂબ વધી ગયા છે. તો જો તમારી પાસે રેશનકાર્ડ છે તો ખાસ સાવચેત રહે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આખરે ક્યારે આવશે આ સમસ્યાનું સમાધાન? દેવા માફીને લઈને ખેડૂતોના હાલ બેહાલ મોટા સમાચાર. દર વખતે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા જે છે તે ખેડૂતો માટે કરોડો રૂપિયાનું બજેટ જાહેર કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં ગુજરાત સહિત દેશના એકેય રાજ્યના ખેડૂતોની કમાણીમાં ઝાઝો ફરક પડતો નથી. કારણ કે મિત્રો સરકાર યોજનાઓ તો ઘણી જાહેરાત કરે છે, ઘણી વખત મોટા નેતાઓ દ્વારા તમે સાંભળ્યું પણ હશે કે તેઓ ખેડૂતો માટે મોટો નિર્ણયો લઈ રહ્યા છે, ખેડૂત વિશે સરકાર વિચારી રહી છે. પરંતુ મિત્રો તમે ક્યારે એવું જોયું કે ખેડૂતો ખરેખર કોઈ પણ ખેડૂતોની જિંદગીની અંદર બદલાવ આવ્યો? કારણ કે મિત્રો છેલ્લા પાંચ દસ વર્ષથી ખેડૂતો માટે અઢળક યોજનાઓ બહાર પડી છે. માત્ર પાંચ દસ ટકા ખેડૂતોને છોડી દઈએ તો બાકીના ખેડૂતોના હાલ ખૂબ બેહાલ છે, કારણ કે કફોડી સ્થિતિ એના કારણે છે, કારણ કે કુદરતી આપત્તિઓ ખૂબ દર વર્ષે આવી રહી છે, જેમાં માવઠા વાવાઝોડા જોવા મળે છે. જો મિત્રો એવું ના થાય અને સારો પાક મળે તો પાકના ભાવ સારા નથી મળતા. આ બધી વસ્તુઓને કારણે ખેડૂત પરેશાન થાય છે અને જ્યારે પૈસા ના હોય ત્યારે લોન તરફ આગળ વધે છે અને તેને કારણે મિત્રો ખેડૂતોની હાલત અત્યારે હમણાં છેલ્લા કેટલાક વર્ષથી ખૂબ કફોડી બની રહી છે. તે મુદ્દે મિત્રો તમારું શું અનુમાન છે કોમેન્ટમાં લખી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત ખાસ કરીને મોટી કરી જાહેરાત. ગુજરાત સરકાર દ્વારા ગણેશ ચતુર્થીને લઈને નવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. મિત્રો જણાવી દઈએ તો શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આ શ્રાવણ મહિનાની અંદર ત્રણ સૌથી મોટા તહેવારો આવવા જઈ રહ્યા છે, રક્ષાબંધન, જન્માષ્ટમી અને ગણેશ ચતુર્થી. મિત્રો ત્યારબાદ શ્રાવણ ઉતરતા ભાદરવામાં આવવાની છે, ત્યારે શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ જે છે તે મિત્રો લોકો મૂર્તિ બનાવવાની શરૂઆત કરતા હોય છે ગણપતિની. તેને લઈને જાહેરનામું સરકારે બહાર પાડ્યું. ગણપતિના આગમન, સ્થાપના અને વિસર્જન સમયે જાહેર માર્ગ ઉપર મંજૂરી વગર સર્કસ કે ડીજે કરવું નહીં તેવું મિત્રો સૂચના આપવામાં આવી. એટલે કે ગણપતિનું જ્યારે આગમન હશે ત્યારે વિસર્જન સમયે કે સ્થાપન સમયે કોઈ મંજૂરી વગર જે છે તે મિત્રો ખાસ કરીને કોઈ પણ ડીજે વગાડવા નહીં. માટીની મૂર્તિ બેઠક સાથે નવ ફૂટ કરતા વધારે ઊંચી ના હોવી જોઈએ, એટલે કે માટીની મૂર્તિ રાખવાની અને નવ ફૂટ કરતા મોટી મૂર્તિ ના હોવી જોઈએ તેવું કહેવામાં આવ્યું. પીઓપી અને ફાઈબરની મૂર્તિ પાંચ ફૂટથી વધારે ઊંચાઈની ન હોવી જોઈએ. ઊંટ ગાડા કે બળદ ગાડા કે કોઈ પણ આ પ્રકારના ટ્રેક્ટરનો ઉપયોગ કરવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જ્યાં મિત્રો હાથ ઘણા લોકો હાથી, ઊંટ ગાડા કે બળદ ગાડા મગાવે છે, ટ્રેક્ટર મગાવે છે, તો તેના કારણે ટ્રાફિકની સમસ્યા થાય છે, તો તે પણ લાવવું નહીં તેવું કહેવામાં આવ્યું. અને મૂર્તિઓનું એસએમસી દ્વારા કૃત્રિમ રીતે બનાવેલા તળાવમાં અથવા દરિયામાં વિસર્જન કરવાનું રહેશે, એટલે કે ફરજિયાત દરિયામાં અથવા તો સરકાર જે તળાવો બનાવશે એમાં જ વિસર્જન કરવાનું રહેશે. આટલા મિત્રો જે નિયમોનું છે તેનું પાલન જે છે તે ગણેશ ચતુર્થી દરમિયાન કરવું પડશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો હવે તમારી ઘરે જે છે તે મિત્રો તમારે ગંદકીથી છુટકારો લાવવો પડશે, નહીતર મિત્રો ભારે દંડ ભરવો પડશે. જી હા મિત્રો, મોટા સમાચાર. મચ્છરો જો હવે ઘરમાં દેખાશે તો સરકાર આકરો દંડ જે છે તે ફટકારશે. કોર્પોરેશન દ્વારા મિત્રો હાલ જે છે તે ચેકિંગ દરમિયાન જો કોઈ સ્થળેથી મચ્છરો અથવા તો મચ્છરો મિત્રો રહેતા હોય તે પ્રકારના કોઈ પણ અવશેષો દેખાય છે તો નજીવો દંડ વસૂલ કરવામાં આવે છે, પરંતુ હવે તેને વધારવામાં આવ્યો છે. સોળ વર્ષ પહેલા મિત્રો દંડની જે રકમ નક્કી કરવામાં આવી હતી તેને આધારે વસૂલવામાં અત્યાર સુધી દંડ આવતો હતો, પરંતુ આજથી જે છે તે મિત્રો દંડમાં ડબલ ગણો અથવા તો દસ ગણો વધારો કરવામાં આવ્યો છે. રહેણાંક વિસ્તારમાં એટલે કે ઘર આસપાસ મિત્રો જો કોઈ મચ્છર અથવા તો આ પ્રકારનું કોઈ પણ પ્રકારનું મિત્રો કે જે વાયરલ ઇન્ફેક્શન ફેલાવે તે રીતની મચ્છર જેવી મિત્રો કોઈ પણ જીવાત જોવા મળે છે કે જેને લઈને મિત્રો વાયરલ ઇન્ફેક્શન થાય અને લોકોમાં રોગચાળો ફેલાય, તો તે પરિસ્થિતિમાં મિત્રો જ્યાંથી મિત્રો મચ્છર દેખાશે ત્યાંથી પચાસ રૂપિયાનો દંડ જે છે તે પહેલા લેવામાં આવતો હતો, જેને સો રૂપિયાનો કરવામાં આવ્યો, એટલે કે સો રૂપિયા દંડ તમારે ભરવો પડશે. અને બિન રહેણાંક વિસ્તારોની અંદર જે છે તે હવે હજાર રૂપિયા દંડ ફટકારવામાં આવશે જો મચ્છર દેખાશે તો. આ દરખાસ્ત મુજબ મિત્રો અલગ અલગ પ્રકારે ગંદા પાણીના સંગ્રહ, જાહેરમાં ગંદા પાણીના નિકાલ સહિતની મિત્રો જે કંઈ પણ દંડની જોગવાઈ છે તે કરવામાં આવી. કારણ કે મિત્રો ઘરની અંદર એસી, ફ્રીજ અથવા તો જે કંઈ પણ મિત્રો પાણી ભરેલ વસ્તુ હોય છે ત્યાં મચ્છરો રહેતા હોય છે, જેને કારણે રોગચાળો ફેલાતો હોય છે અને તેનો મિત્રો જે છે તે ખાસ કરીને આસપાસના લોકોને પણ મિત્રો તેની અસર થાય છે. અને અત્યારે મિત્રો હાલ રોગચાળો ખૂબ જ વધી રહ્યો છે. ડેન્ગ્યુ, મેલેરિયા અને ટાઇફોઇડ જેવા રોગોની અંદર વધારો થઈ રહ્યો છે. તેને રોકવા માટે તંત્ર દ્વારા મોટું પગલું ભરવામાં આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો હવે સરકાર આપશે વીસ હજાર રૂપિયાની સહાય. ખાસ મોટા સમાચાર જણાવી દીધું મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજના એવા લોકો માટે છે કે જે પોતાનો સ્વરોજગાર શોધી રહ્યા હોય, એટલે કે ઘણા લોકો પાસે મિત્રો રોજગાર નથી હોતો અથવા તો બેરોજગાર લોકો હોય છે કે જેમણે મિત્રો નોકરીની તલાશ હોય છે અથવા તો રોજગાર મેળવવા માટે પોતાનું ગુજરાન ચલાવવા માટે રોજગાર શોધી રહ્યા હોય છે, તેવા લોકો માટે સરકારે માનવ કલ્યાણ યોજના અંતર્ગત ઘર ઘંટી સહાય યોજના બે હજાર ચોવીસની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત સરકાર જે છે તે વીસ હજાર રૂપિયાની સહાય આપશે ઘંટી ખરીદવા માટે, અને આ ઘંટી ખરીદીને મિત્રો લોકો કે જે આ સહાયનો લાભ લેશે તે લોકો ઘંટીથી મિત્રો લોટ દળીને વહેંચી શકે અને પોતાનું ઘર પોતાનું ગુજરાન ચલાવી શકે. તે માટે સરકાર ઘરઘંટી ખરીદવા માટે વીસ હજાર રૂપિયાની સહાય આપશે. જો મિત્રો તમારે પણ ઘરઘંટી મેળવવી હોય તો તમે પણ આ યોજનામાં લાભ લઈ શકો અને અરજી કરી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં મળશે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો જણાવીએ તો કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે અને ભાજપની જ્યાં બીજે સરકાર છે બીજા બધા રાજ્યોમાં ત્યાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળે છે અને ગુજરાત રાજ્યમાં શા માટે આઠસો રૂપિયા ઉપર ગેસ સિલિન્ડરના લેવામાં આવે છે? તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર ક્યારે આપવામાં આવશે તેના જવાબમાં મિત્રો ભાજપના મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો અને મિત્રો તેમણે જણાવ્યું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર ગુજરાતમાં આપવા અંગે સરકાર જે છે તે વિચારણા કરશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ગુટખા તમાકુને લઈને મોટા સમાચાર જણાવી દીધું. મિત્રો ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુ કે નિકોટિન વાળી વસ્તુઓના પાન મસાલાના વેચાણને લઈને મોટા સમાચાર, કારણ કે અત્યારે હાલ મિત્રો કેન્સરજન્ય રોગોમાં ખૂબ મોટો વધારો થયો છે અને પાન મસાલા ગુટખા તમાકુને કારણે જાનલેવા રોગો થતા હોવા છતાં પણ લોકો આનું સેવન વધારે કરી રહ્યા છે. ખાસ કરીને મિત્રો યુવાઓ જે છે તે ખાસ કરીને વધારે આ વસ્તુઓનું, આ નિકોટિન વાળી વસ્તુઓનું સેવન કરી રહ્યા છે, જેથી ભવિષ્ય માટે ખતરો છે, જેને લઈને ગુજરાત સરકારે મિત્રો તેના ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. રાજ્યમાં તમાકુ કે ગુટખા ઉપર મિત્રો તેનું વેચાણ કરવા ઉપર, સંગ્રહ કરવા ઉપર જે છે તે ખાસ કરીને પંદર સપ્ટેમ્બર સુધી, એટલે કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી મિત્રો પ્રતિબંધ લગાવ્યો હતો, તો સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. છતાં પણ તમને જણાવી દઈએ તો ખાસ કરીને આ વસ્તુ એટલે કે તમાકુ કે ગુટખા ઉપર પ્રતિબંધ હોવા છતાં પણ મિત્રો આ વસ્તુઓ ખુલ્લેઆમ જાણે કોઈને કોઈ વાતનો ડર ના હોય તે રીતના મળી રહ્યું છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે જરૂર કોમેન્ટમાં લખજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો સાવધાન થઈ જજો, દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. આ અંગે મિત્રો આરોગ્ય મંત્રીએ મોટો ખુલાસો કર્યો. હવેથી સામાન્ય ભેળસેળ પણ ચલાવી લેવામાં આવશે નહીં. એટલે કે મિત્રો અત્યારે જે ખાદ્ય પદાર્થોની અંદર એટલે કે ખાવા લાયક વસ્તુઓ ઉપર જે ભેળસેળ વધી રહી છે તેને કારણે બીમારીઓ વધી રહી છે, ભયાનક કેન્સર જેવા રોગો થઈ રહ્યા છે. તેને નાથવા માટે સીધો સંબંધ મિત્રો માનવના આરોગ્ય કે મૃત્યુ સાથે જો જોડાય, એટલે કે કોઈ ભેળસેળ કરે અને તેનો સીધો સંબંધ માનવના એટલે કે માણસોના આરોગ્ય સાથે જોડાય તો આવા નરાધમોને છોડવામાં નહીં આવે, કાયદો જે છે તે છોડશે નહીં. આરોગ્ય વિભાગે મિત્રો ખાદ્ય સલામતી અને ધોરણ અધિનિયમ બે હજાર છ નિયમની અંદર જે છે તે મોટા ફેરફારો કરવાની તૈયારીઓ કરી છે. જો હવે કોઈ વ્યાપારી કે ઉત્પાદનકારક હાનિકારક ખોરાક વેચવામાં આવે છે, તેનાથી જો માણસનું મૃત્યુ થાય તો તેમના માટે સાત વર્ષની લાઈફ ટાઈમ જેલ અને દસ લાખ રૂપિયા દંડ ફરજિયાત બનાવવામાં આવશે તેવો કાયદો મિત્રો લાગવાને લઈને મોટા સમાચાર આરોગ્ય વિભાગ તરફથી સામે આવ્યા.